Patan યુનિવર્સિટીમાં વિરોધ પ્રદર્શન દરમિયાન એક યુવક પોલીસ કર્મચારીને લાફો મારી દે છે અને મામલો ગરમ થઈ જાય છે. કોણ હતા પોલીસ કર્મચારી અને આ મામલે શું ઘટના છે તે જાણવા માટે નવજીવન ન્યૂઝે સિદ્ધપુરના DySP કે કે પંડ્યા સાથે વાત કરી છે અને તેમણે શું કહ્યું છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પાટણમાં આવેલી ઉત્તર ગુજરાતની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં થોડાક દિવસ પહેલા 2 થી 3 યુવકો દારૂની મહેફિલ માણી રહ્યા હતા. આવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને શિક્ષણ ધામમાં આ યુવકો દારૂની મહેફિલ માણતા અનેક સવાલો પણ ઊભા થયા હતા. પાટણના ધારાસભ્ય જે કોંગ્રેસથી છે kirit patel, તેમણે યુનિવર્સિટીના સત્તાધીશોને ચીમકી આપતા કહ્યું છે કે શિક્ષણના ધામમાં આવા કાર્યો ચલાવી ન લેવાય, એના યુવાનો પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે. જો પોલીસ ફરિયાદ દાખલ આ યુનિવર્સિટીના સત્તાધીશો નહીં કરાવે તો આવનારા દિવસોમાં યુનિવર્સિટીના કુલપતિને મળવામાં આવશે અને તેમને રજૂઆત કરી તેનો ઘેરાવ પણ કરવામાં આવશે. આજે આ પાટણના ધારાસભ્ય કોંગ્રેસના કાર્યકર્તા પહોંચ્યા હતા યુનિવર્સિટી હેમચંદ્રાચાર્યમાં અને તે દરમિયાન ઘર્ષણ ઊભું થાય છે અને એક યુવાન એક પોલીસ કર્મચારીને લાફો મારી દે છે અને મામલો ગરમ થઈ જાય છે, જેના વિડીયો પણ આપ જોઈ રહ્યા છો. ત્યારબાદ આ ઘટના શું છે તે જાણવા માટે નવજીવન ન્યૂઝે સિદ્ધપુરના DySP કે કે પંડ્યાને ફોન કરી શું ઘટના છે તે જાણવાનો પ્રયાસ કરો. જે પોલીસ કર્મચારીને લાફો મારવામાં આવી રહ્યો છે તે પોલીસ કર્મચારી આજે રજા પર હતા. તેમનું નામ છે રોહિત કુમાર અને તે પોતે હેડક્વાર્ટરમાં ફરજ બજાવી રહ્યા છે. તેમના પત્ની આ યુનિવર્સિટીમાં હેડ ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને રોહિત કુમાર તેમને લેવા ગયા હતા અને તે દરમિયાન આ ઘટના બની છે. રોહિત કુમાર આજે રજા પર હતા તેવી સ્પષ્ટતા આ DySP કે કે પંડ્યાએ કરી છે. આ મામલે રાજકારણ પણ ગરમ થઈ ચૂક્યું છે અને પોલીસ કર્મચારીને લાફો માર્યા બાદ ભારતીય જનતા પાર્ટીના નેતા યજ્ઞેશ દવે પણ પ્રતિક્રિયા આપી છે.
જે ધારાસભ્ય દ્વારા જે પ્રમાણે કાયદો હાથમાં લેવાની ઘટના બની કે યુનિવર્સિટીની અંદર તમે દેખાવ કરવા જાઓ, વિરોધ કરવા જાઓ, એનો વાંધો નથી, પરંતુ તમે પોલીસનો કોલર પકડો અને પોલીસનો કોલર પકડ્યા પછી તમે એવું કહો કે નહીં, આ કામ બરોબર કર્યું છે, તો આ યોગ્ય નથી અને એક ધારાસભ્યનો શોભે એવું કામ નથી. એટલે મારે પાટણના ધારાસભ્યને એ જ કહેવાનું હતું કે તમે કોંગ્રેસના હોય કે કોઈપણ પક્ષના ધારાસભ્ય હોય, ક્યારે પણ પોલીસ એ આપણા રક્ષણ માટે છે અને ક્યારે પણ કાયદો હાથમાં નહીં લેવો જોઈએ. તમારા જ નેતા કેન્દ્રની અંદર બંધારણ હાથમાં લઈને ફરે છે અને તમે બંધારણને હાથમાં લો છો.
આવી પરિસ્થિતિ ના કરવી જોઈએ. ગુજરાતની અંદર આ કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી તો ધારાસભ્યો, સંસદ સભ્યોની પહેલા હોય. તો તમે કોંગ્રેસના છો એટલે તમારે કાયદો વ્યવસ્થા નહીં જાળવવાનો? આ કયા ઘરનો નિયમ? એટલે મારે કિરીટભાઈને કહેવાનું કે તમે કાયદો હાથમાં નથી ના લો અને કાયદો હાથમાં લો છો એ યોગ્ય નથી.
આમ સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે જે પોલીસ કર્મચારીને લાફો મારવામાં આવ્યો છે તે રજા પર હતા અને લાફા પ્રકરણને લઈને ભાજપે પણ આ કોંગ્રેસના ધારાસભ્યને આડે હાથ લીધા હતા અને વિરોધ કરવાનો દરેકને અધિકાર છે, પરંતુ કાયદો લેવાનો કોઈને પણ અધિકાર નથી તેવી વાત આ નેતાએ કહી છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.